જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનની શાંતિ, ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રત કથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષના ઉપાયો તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન, કીર્તન, સત્સંગ, સ્તોત્ર પાઠ અને દિવ્ય મંદિરોના દર્શન. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી માહિતી તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂર શેર કરો અને પ્રાર્થના ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહો. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગોત્રાટ વ્રત વિશે. આ વ્રત ક્યારે કરવાનું હોય છે, આ વ્રતની વિધિ શું છે અને આ વ્રતની વાર્તા, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. તો સૌપ્રથમ આપણે વ્રતની વિધિ જાણીએ. ભાદરવા માસની અજવાળી તેરસથી 3 દિવસથી આ વ્રત શરૂ થાય છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે પવિત્ર થઈ શિવ શક્તિની શ્રદ્ધાથી પૂજા કરવી, કથા સાંભળ્યા પછી એકટાણું કરવું, શક્તિ પ્રમાણે ઘાસ લાવી ગાયને ખવડાવવું. ગાયના શરીરમાં 33 કરોડ દેવતાનો વાસ છે, તેથી આ દિવસે ગાયની સેવા કરનારને સ્વર્ગલોક મળે છે. વળી તેના સર્વ દોષ પાપ નાશ થઈ જાય છે અને સર્વ સુખ પામે છે. હવે આપણે આ વ્રતની વાર્તા જાણીએ. અયોધ્યા જેવા પવિત્ર નગરની પર પ્રજાપ્રેમી રાજા દિલીપ તેની પતિવ્રતા રાણી સુદક્ષિણા સાથે રાજ કરતો હતો. રાજા રાણી ઘરા ધર્મિષ્ઠ હતા, સર્વે વાતો સુખી હતા, પરંતુ શેર માટીની ખોટ હોવાને લીધે તેમના સર્વ સુખ પર પાણી ફરી વળ્યું હતું. પોતાના વંશની ચિંતામાં રાત દિવસ ચિંતાતુર રહેતા રાજા રાણી મહર્ષિ વશિષ્ઠ પાસે ગયા, પોતાના દુઃખની વાત કરી. મહર્ષિ વશિષ્ઠે બંનેને મહાફળદાયી ગોત્રાટ વ્રત કરવા જણાવ્યું. રાજા દિલીપ અને રાણી સુદક્ષિણા અત્યંત શ્રદ્ધાપૂર્વક ગોત્રાટ વ્રત કર્યું. હજારો ગાયોને જાતે ઘાસ ખવડાવ્યું. રાજા રાણીના સેવાભાવ અને શ્રદ્ધા જોઈ મહર્ષિ વશિષ્ઠ રાજા દિલીપ નંદિની ગાયનું રક્ષણ કરવાનું કામ સોંપ્યું, કારણ કે નંદિની કામધેનુ હતી, તેથી દેવો પણ એ ગાયને હરી જવા ઈચ્છતા હતા. રાજા દિલીપ ખુલ્લી તલવારે નંદિનીનું રક્ષણ કરવા લાગ્યો. એકવાર મહાદેવ રાજા દિલીપની કસોટી કરવા ઈચ્છા થઈ, તેથી મહાદેવે સિંહનું રૂપ ધારણ કર્યું અને નંદિની પર તરાપ મારી. આ જોઈ રાજા દિલીપ તલવાર લઈ સિંહ પર ઘસ્યા. ત્યારે સિંહનું રૂપ ધારણ કરેલા મહાદેવ બોલ્યા, હે રાજા, ગાયનું ભક્ષણ કરનાર નરકગામી બને છે એ હું જાણું છું, પરંતુ શું થાય, મને ઘણી ભૂખ લાગી છે, તેથી નિશ્ચય હું આ ગાયને મારીશ. ત્યારે રાજા દિલીપ બોલ્યા, હે વનના કેસરી, તમારી ભૂખ મારા શરીર વડે શાંત કરીશ, મને ખાઈ જાઓ, પણ આ નંદિનીને જવા દો.
રાજાની અપૂર્વ બલિદાનની તૈયારી જોઈ મહાદેવ ઘણા પ્રસન્ન થયા. અસલ રૂપ ધારણ કરી રાજાને આશીર્વાદ આપ્યા. ત્યારે નંદિની બોલી, હે રાજા, મારે ખાતર તું તારા પ્રાણની આહુતિ આપવા તૈયાર થઈ જોઈ હું ઘણી પ્રસન્ન થઈ છું. મારા વરદાનથી હું તું જગતને અજવાળનાર પુત્રનો પિતા બનીશ. ગોત્રાટ વ્રતના પ્રતાપે રાણી સુદક્ષિણાના કુખે 32 લક્ષણો પુત્ર જન્મ્યો. રાજા રાણી ઘણા આનંદ થયા. તેઓએ તેનું નામ રઘુ પાડ્યું. સમય જતાં એ મોટો થયો અને એક સુરવીર જ્ઞાની રાજા બન્યો. તેના ઘણો વર્ષો રાજ કર્યું. સમય જતાં ભગવાન રામચંદ્રજીએ આ વંશમાં જન્મ લીધો, તેથી તેઓ રઘુવંશી તરીકે ઓળખાયા. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તમારા મિત્રો અને ફ્રેન્ડ સર્કલમાં જરૂર શેર કરજો. જય માતાજી, જય રઘુવીર. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટમાં લખજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રત કથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો મળતા રહેશે. તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામના સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા અને પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.